નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ સાત, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં આપણે સેકન્ડ સેમેસ્ટરનું રિવિઝન ભણી રહ્યા છીએ. જેની અંદર આજે આપણે અભ્યાસ કરીશું શેની? એક્ટિવિટી નંબર છ. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે રિવિઝનની પાંચ એક્ટિવિટીઝ વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તમે જરૂરથી. ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર છ. હવે એક્ટિવિટી શરૂ કરતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો તમારી માટે, કે આપણે લાવ્યા છે તમારી માટે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ વિદ્યાર્થી મિત્રો મેં તમારી માટે એક જ એપ્લિકેશનમાંથી લાવ્યા. એક જ એપ્લિકેશન, તમામે તમામ વિષયના તમામે તમામ પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે. તમારી બધી જ સમસ્યાનું સમાધાન એક જ જગ્યાએથી મળી જાય છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. આગળ એમ કહે છે એક્ટિવિટી નંબર છ, game one plus one is equal to one. હે, એક નવી ગેમ, એક વત્તા એક વત્તા એક બરાબર એક. સર આને આવડતું નથી. અહીંયા અમારા ગણિતના સરે અમારા વાહા તોડી નાખ્યા. એક વત્તા એક વત્તા એક બરાબર ત્રણ થાય, આમાં એક લખશું તો મારશે. કંઈક નવી વસ્તુ લાગે છે. નીચે આપેલી સૂચનાઓ વાંચો અને શિક્ષકની મદદથી સૂચનાઓ સમજો અને તે પ્રમાણે કરો. કંઈક નવું છે, ચાલો કરીએ. પેલું છે make a group of three friends, કે ત્રણ મિત્રોનું ગ્રુપ બનાવવાનું. કેટલાનું? ત્રણ. Take one A four foolscap size paper. એક ચોપડાનું એક સીધું પન્નું આવે ને એ ફોર સાઇઝનું, એ ફોર સાઇઝનું પેપર એટલે એમ કહેવાય કે તમારે ચોપડાનું જે પેપર આવે ને, બુકનું નહીં, નોટનું નહીં, ચોપડાનું પેપર એ લેવાનું. Cut the paper into three equal pieces. Cut એટલે કાપવાનું છે પેપર ત્રણ ભાગમાં, પેપરના ત્રણ સરખા ભાગ પાડવાના. Give number one two and three to each piece. બધાને નંબર આપવાનો એક, બે ને ત્રણ. કંઈક નવું નવું આવતું જાય છે. હું કહેવાનું, પહેલા તો ત્રણ વિદ્યાર્થીઓનું ગ્રુપ બનાવવાનું. એ ગ્રુપ બનાવ્યા પછી એક એક કાગળ લેવાનું, એ કાગળના ત્રણ સરખા ભાગ પાડવાના અને એને એક, બે, ત્રણ એવું નંબર આપી દેવાનો કાગળમાં, હે ને? પછી હું કહે છે જો તો, each student will take one piece. દરેક વિદ્યાર્થી એક કાગળનો ટુકડો લેશે. Now everyone has one piece of paper. હવે બધા પાસે એક એક કાગળનો ટુકડો છે. અચ્છા, ત્રણ ત્રણના ગ્રુપ છે, ત્રણ ત્રણ કાગળના ટુકડા છે, બધા પાસે એક એક કાગળનો ટુકડો તો આવી ગયો. હા, ready. Now sit away from your friend. હવે તમારે તમારા મિત્રોથી દૂર બેસી જવાનું છે, દૂર વયું જવાનું.
Draw the head of an animal in piece number one, કે કોઈ પણ એક પ્રાણીનું મોઢું, હેડ એટલે શું થાય? માથું. કોઈ પણ એક પ્રાણીનું માથું જે છે એ નંબર વન, જેની પાસે એક નંબર હોય ને એને પ્રાણીનું માથું દોરવાનું. પછી Draw the middle part of the animal on piece number two, કે જેની પાસે બે નંબરનું કાગળ હોય, પીસ નંબર ટુ હોય, એને પ્રાણીનો મિડલ ભાગ એટલે કે વચ્ચેનો ભાગ દોરવાનો. અને ડ્રો the legs, legs કોને દોરવાના છે? જેની પાસે પીસ નંબર ત્રણ હશે. મતલબ જેની પાસે પહેલા નંબરનું કાગળ છે એને માથું દોરવાનું, જેની પાસે બીજા નંબરનું કાગળ છે એને પેટ દોરવાનું અને જેની પાસે ત્રીજા નંબરનું કાગળ છે એને પગ દોરવાનું. અને પાછા ત્રણેયને બેસવાનું કેમ? છૂટું છૂટું, અલગ. હવે Now join all the three parts. હવે ત્રણેયને ભેગા કરવાના. હે, એક મોરનું ડોક હોય, સિંહનું પેટ હોય ને ઘોડાના પગ હોય. વિચિત્ર વિચિત્ર બને. You will find a new animal. તમને એક નવું પ્રાણી મળશે. Now give a name to the new animal. હવે નવા પ્રાણીનું તમારે નામ આપો. આ એક રમતની એક નવા પ્રકારની એક્ટિવિટી હતી જે તમારે ક્યાં કરવાની છે? તમારા ક્લાસની અંદર તમારા વિદ્યાર્થી મિત્રો સાથે અને તમારા શિક્ષકના સૂચનની મદદથી. જે આપણે કઈ રીતે એક્ટિવિટી કરવી તે આપણે અહીંયા શીખી ગયા. ઓકે, તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા રિવિઝનની એક્ટિવિટી નંબર છ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે રિવિઝનની એક્ટિવિટી નંબર સાત લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.